કેમ છો બાળમિત્રો, મજામાં? ધો-૩ વિષય કલશોર પાઠ-૭ એક છલાંગે દરિયો કૂદ્યો ભાગ 1. ચાલો ગાઈએ ગીતડું. લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી, તેલ પણ તારું ગાભા તારા. દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી સાજી રહી, સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. આખી લંકા સળગી ગઈ તોય પૂંછડી મારી તો સાજી જ રહી. તેલ પણ તારું, ગાભા એટલે કે કપડાં, કપડાંય તારા, દિવાસળી પણ તારી ગઈ, પૂંછડી મારી તો સાજી જ રહી. મકાનો સળગ્યા, મહેલો સળગ્યા, ઝૂંપડા સળગ્યા, ઊભી બજાર, આખી બજાર સળગી ગઈ અને તોય મારી પૂંછડી તો સાજી જ રહી. વાર્તા વાંચો. એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં માતા અંજની અને પિતા કેસરી સાથે પુત્ર હનુમાન રહે. પિતા આખો દિવસ કામકાજ માટે ઘર બહાર રહે. રોજ સવારે ઘરેથી જાય, સાંજે પાછા આવે. ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે, રમે અને માતાના કામમાં મદદ પણ કરે. હનુમાન બધા કામ ખૂબ જ ઝડપથી પતાવી દે અને બાકીનો બધો સમય માતા સાથે વાતો કરે અને રમે. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં માતા અંજની અને પિતા કેસરી રહે અને સાથે હનુમાન રહે. અને એના પિતા છે આખો દિવસ કામે વયા જાય અને સાંજે પાછા આવે અને હનુમાન માતા સાથે આખો દિવસ રમે, વાતો કરે, એવો સમય પસાર કરે. અને હનુમાન ઝડપથી કામો બધા પતાવી દે અને પછી માતા સાથે વાતો કરવા બેસે, રમવા બેસી જાય. એક દિવસની વાત છે, અંજનીની માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો, પણ હનુમાન તો માતા સાથે રમવા માગતા હતા. માતાએ વિચાર્યું, હનુમાન કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરું કરતાં એને સમય લાગે અને એટલી વારમાં હું રસોઈ કરી દઉં. પછી હનુમાન આવશે ત્યારે એના બાપુજી પણ આવશે, ત્રણેય જણ સાથે જમીને પછી નિરાંતે વાતો કરીશું. આમ વિચારી તેમણે કહ્યું, બેટા હનુમાન, જંગલમાંથી થોડા પાકા ફળ લેતો આવ. માતા અંજનીને રસોઈનું મોડું થતું હતું એટલે હનુમાનને જંગલમાં પાકા ફળ લેવા મોકલ્યા અને કે હનુમાન જ્યાં ફળ લઈને આવશે ત્યારે હું પાછા ઝટઝટ રસોઈ બનાવી લઈશ અને પછી એના બાપુજી પણ આવશે અને અમે ત્રણેય સાથે જમી લેશું અને પછી નિરાંતે વાતો કરશું.
જી માતાજી, હનુમાને જવાબ આપ્યો. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથને અંગૂઠો પકડ્યો. અરે, આ શું? હનુમાન તો મોટા અને મોટા થવા લાગ્યા. હાથ પણ લાંબા અને લાંબા થવા લાગ્યા. પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાકા ફળ તોડી લીધા અને હજી માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર થઈ ગયા. જો, હનુમાને કે જી માતાજી, હનુમાને જવાબ આપ્યો. હનુમાન તો ઘરની બહાર નીકળ્યા અને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડી અને તે તો મોટા ને મોટા થવા લાગ્યા અને એનો હાથે પણ લાંબા ને લાંબા, દૂર છેક જંગલમાં એના જે છેલ્લે ઝાડ હતું ત્યાં એના હાથ પહોંચી ગયા અને એને પાકા ફળ ઉતારીને અને સીધા એના મમ્મીને અંજલિ માતાને આપી દીધા. અને હજી તો માતાજી રસોડામાં ગયા ન ગયા તા તો પાકા ફળ હાજર થઈ ગયા. હે, એટલી વારમાં પાકા ફળ આવી ગયા? એની મમ્મી કે હા, એટલી વારમાં પાકા ફળ આવી ગયા. તારા બાપુ આવ્યા? તારા પપ્પા આવ્યા છે? બાપુજી આવ્યા છે? હનુમાને કંઈ જવાબ ના આપ્યો. હનુમાને કંઈ જવાબ પણ આપ્યો નહીં. એ તો મરક મરક હસતા રહ્યા. એ તો ધીમું ધીમું હસતા રહ્યા. માતાજી વાત સમજી ગયા. એના મમ્મી વાત સમજી ગયા. સમજી, મને ખબર છે. જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે છે ને? એ કે સમજી લે, તને તારા જમણા હાથનો અંગૂઠો પકડીને તને મોટા થતા આવડે જ છે. ચાલો ને માં, આપણે કંઈ રમીએ, હનુમાને વિનંતી કરી. ચાલો ને માં, આપણે કંઈક રમીએ એવી આજીવિકા કરી. વિનંતી એટલે આગ્રહ કર્યો એમ. ના બેટા, હમણાં તારા બાપુજી આવશે, એમના માટે જમવાનું બનાવવાનું બાકી છે. ના બેટા, હમણાં તારા બાપુજી આવશે, એના માટે આપણે જમવાનું તૈયાર કરવાનું છે, બાકી છે. જમીને પછી આપણે રમીશું. એટલે બધા જમી લઈ પછી આપણે રમશું. ના, મારે તો અત્યારે જ રમવું છે. એને તો હટ પકડી, ના, મારે તો અત્યારે જ રમવું છે. એ કે ઠીક છે, તું એકલો એકલો બહાર રમ, હું ઘરમાં રસોઈ બનાવું છું, પણ જોજે પાછો વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતો. હનુમાને જવાબ ન આપ્યો, માત્ર મરક મરક હસ્યા. જો ઠીક છે, તું એકલો એકલો બહાર રમ કે, અને ઘરમાં રસોઈ બનાવું છું, હું ઘરમાં રસોઈ બનાવું છું, જોજે પાછો વારંવારે ઘરમાં આવતો નહીં કે, અને મને હેરાન કરતો નહીં. હનુમાને જવાબ પણ ન આપ્યો અને ધીમું ધીમું હસવા લાગ્યા.
તું એમ નહીં માને, લાવ ઘરની જાળી બંધ કરી દઉં, પાછી કેવી રીતે આવીશ? એમ કહીને માતાએ જાળી બંધ કરીને રસોઈ કરવા લાગી બેઠી. જો તું કે એમ નહીં માને કે લાવ હું ઘરની આ જાળી છે એ બંધ કરી દઉં અને તું પાછો કેવી રીતે આવીશ કે, એમ કહીને માતાએ જાળી બંધ કરી અને રસોઈ કરવા લાગ્યા. હનુમાન ઘરની બહાર અને માતાજી અંદર. માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. આજુબાજુ જોયું પણ કોઈ દેખાયું નહીં. જો હનુમાન ઘરની બહાર અને માતાજી અંદર રસોઈ બનાવે ને રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. પણ થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. હનુમાન બધી રોટલી લાંબા હાથ કરીને એને લઈ લીધી. જાળીમાંથી હાથ આમ લાંબો કર્યો અને નાના કાણામાંથી પણ એને હાથ જવા દીધો, એટલે એને બધી રોટલી હનુમાનજી ખાઈ ગયા. આજુબાજુ બધે જોયું પણ કોઈ એને દેખાયું નહીં. માને વહેમ પડ્યો. માને વહેમ એટલે કે શંકા ગઈ. માને શંકા થઈ એટલે મોટા અવાજે બૂમ પાડી, હનુમાન! હનુમાને બહારથી જ કહ્યું, હા માં. હનુમાન બહાર જ હતા અને એને કહ્યું, હા માં, શું કામ છે? જો મને ખબર છે કે રોટલી તે જ ખાધી છે, પણ મને એ કહે કે તું અંદર આવ્યો ક્યારે અને કેવી રીતે? એ કે રોટલી તો તે જ ખાધી છે, કે તો મને કહે તું અંદર આવ્યો કેવી રીતે અને રોટલી ખાધી કેવી રીતે? એ કે. મરક મરક હસીને હનુમાને કહ્યું, અંગૂઠો પકડીને મોટા થવાય એમ ટચલી આંગળી પકડીને તો નાના પણ થવાય. ઝીણું ઝીણું હસતા હસતા કહ્યું. હનુમાને કહ્યું, અંગૂઠો પકડીને મોટા થવાય અને ટચલી આંગળી પકડીને નાની ટચલી આંગળી પકડીએ તો નાના નાના થવાય છે. એમ એટલે તું જાળીની વચ્ચેની જગ્યામાંથી આવ્યો તો એમ ને? એ કે હે એમ, તું જાળીની નાની, જો જાળીમાં નાની જગ્યા હોય ને એની વચ્ચેથી તું આવ્યો તો કે એમ ને? હા માં. હે ભગવાન, આ છોકરો મને જંપવા જ દેતો નથી. એ કે હે ભગવાન, આ છોકરો મને જરાય નિરાતે બેસવા દેતો નથી. એમ કહીને હનુમાનને લાડથી તેડી લીધા અને એમ કહીને હનુમાને લાડથી તેડી લીધા. બાળ મિત્રો, હવે આપણે આવતા વિડીયોમાં ભાગ 2 ભણીશું. જય હિન્દ, જય ભારત.